સુરતમાં બે દિવસમાં બે હત્યાની ઘટના એક જ વિસ્તારમાંથી સામે આવતા સુરતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પડી ભાંગી હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે અવારનવાર જે રીતે આરોપીઓ સામાન્ય બાબતોમાં હત્યાની ઘટનાને અંજામ આપી રહ્યા છે, તેને લઈને હવે જાણે કે આ સમયમાં હત્યાની ઘટના ખૂબ જ સરળ બની ગયો હોય તે પ્રકારની સ્થિતિનો ઘાટ ઘડાયો છે. આ મામલાને લઈને સુરતની ઉધના પોલીસ દોડતી થઈ છે. આરોપીઓને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે, જેમાં બે કિસ્સાની વાત કરવી છે, જેમાં એક કિસ્સામાં આરોપીએ પોતે જ આત્મસમર્પણ કર્યું છે, જ્યારે બીજા કિસ્સામાં આરોપીને પકડવા માટે ઉધના પોલીસની અલગ અલગ ટીમ કામે લાગી છે. શું સમગ્ર મામલો છે, શું ઘટના બની હતી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં હત્યાની ઘટનાઓ જાણે કે સરળ બની હોય તેવી રીતે આરોપીઓ આ ઘટનાને અંજામ આપી રહ્યા છે. ત્યારે વાત કરીએ સુરતની, તો સુરતમાં કાયદાની વ્યવસ્થા પડી ભાંગી હોય તે પ્રકારે બે દિવસમાં બે હત્યાની ઘટનાને એક જ વિસ્તારમાંથી સામે આવી છે અને માત્ર સામાન્ય બાબતમાં હત્યાની ઘટનાઓને અંજામ આપવામાં આવ્યો છે. અને બંને જે ઘટનાઓ બની છે તેમાં ઘરના જ લોકોએ ઘરના લોકોની હત્યા કરી છે. પ્રથમ કિસ્સાની વાત કરીએ તો સુરતના ઉધના વિસ્તારમાં પતિ પત્ની વચ્ચે શાકભાજીને લઈને ઝઘડો થયો. આમાં ઘટના એવી હતી કે પત્નીએ શાકભાજી લેવા માટે માર્કેટે ન જતા અને તેણે જમવાનું ન બનાવતા આ બાબતને લઈને તેનો પતિ ઉશ્કેરાઈ ગયો હતો અને ત્યારબાદ મહિલાને ઘરમાં રહેલી છરી વડે જ આ આરોપી દ્વારા હુમલો કરવામાં આવ્યો. હુમલામાં મહિલાને ગંભીર ઇજાઓ પહોંચી, તે લોહી લુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડી. જ્યારે તેને તાત્કાલિક સારવાર માટે સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, ત્યાં ફરજ પરના તબીબે મહિલાને મૃત જાહેર કર્યો. આ ઘટનાને લઈને ઉધના પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો નોંધવામાં આવ્યો અને મહત્વની વાત એ સામે આવી કે જે આરોપી પતિ છે ભૂરિયા, તે પોતે જ પોલીસ સ્ટેશન ખાતે હાજર થઈ ગયો અને તેણે આ વાતની કબૂલાત કરી કે તેણે પોતાની પત્નીની હત્યા નિપજાવી અને હત્યા નિપજાવવા પાછળનું કારણ માત્ર શાકભાજી લેવા માટે તેની પત્ની ન ગઈ તેના કારણે તેણે આ ઘટનાને અંજામ આપ્યું, જેના કારણે પોલીસ પણ ચોંકી ઉઠી હતી. જોકે આ મામલામાં જાતે ચાલીને જ આરોપી આત્મસમર્પણ કરતા પોલીસે તેની સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે બીજા કિસ્સાની વાત કરીએ તો સુરતના એ જ ઉધના વિસ્તારમાં સગા ભાઈઓ વચ્ચે વિવાદ થયો, જેમાં ભાઈએ જ ભાઈની હત્યા કરી નાખી. જેમાં હત્યા પાછળનું કારણ એટલું હતું કે નાના ભાઈની ઘરમાં સગાઈ થઈ ગઈ હતી ને આ બાબતની દાજ મોટા ભાઈએ રાખી અને નાના ભાઈને તીક્ષ્ણ હત્યાનો હુમલો કરીને તેને મોતને ઘાટ ઉતારી દીધો. આ પ્રકારની ઘટના બન્યા બાદ જે મૃતકની માતા છે તેમના દ્વારા ઉધના પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં આવી, જેમાં રઘુનાથ નામનો આરોપી છે જે મૃતકનો મોટો ભાઈ હોવાની વાત સામે આવી છે, તેને પકડવા માટે ઉધના પોલીસે અલગ અલગ ટીમો બનાવીને કાર્યવાહી હાથ ધરી છે અને આ મામલે હત્યાનો ગુનો પણ નોંધવામાં આવ્યો છે. એટલે કે સામાન્ય બાબતોમાં બે હત્યાની ઘટના એક જ વિસ્તારમાંથી સામે આવતા ફરી એકવાર સુરતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ મામલામાં પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી આગામી દિવસોમાં કરવામાં આવે છે અને કેટલીક ઝડપી આ આરોપીની ધરપકડ કરવામાં આવે છે તે આગામી સમયમાં ખબર પડશે.